ભરૂચમાં નર્મદા નદીમાં પૂર વચ્ચે જિલ્લા પોલીસ તંત્ર ગણેશ વિસર્જન અને જરૂર પડે રાહત બચાવની બેવડી કામગીરી નિભાવવા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની આગેવાનીમાં સજ્જ. નર્મદા નદીમાં પૂરનું સંકટ આગળ વધી રહ્યું છે. નર્મદા મૈયા તેમનું નયનરમ્ય સ્વરૂપ છોડી રેવાના રુદ્ર રૂપ તરફ આગળ વધી રહ્યા છે, જ્યારે જિલ્લા પોલીસ તંત્ર પણ પૂરની આ સ્થિતિમાં એસપી અક્ષયરાજ મકવાણાની આગેવાનીમાં એક્શન મોડમાં આવી ગયું છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ Golden બ્રિજ ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. જરૂર પડે સ્થળાંતરની કામગીરી ઉદ્ભવે તો પોલીસ તંત્ર સાથે જોડાશે. નર્મદામાં પૂરની પરિસ્થિતિ વચ્ચે રાહત બચાવમાં કાર્યરત રહેવા જિલ્લા પોલીસ સજ્જ બની છે. વધુમાં શનિવારે ગણેશ વિસર્જન હોય વિસર્જન સ્થળો, નદી કિનારે અને ઘાટ ઉપર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાશે. જિલ્લામાં પોલીસ પેટ્રોલિંગ બંદોબસ્ત વચ્ચે પૂર અને વિસર્જનમાં પોલીસ તંત્ર ખડે પગે ફરજ બજાવશે.
હાલમાં વિઝિટ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જો એની સપાટી વધે તો લોકોને કઈ રીતે સ્થળાંતરિત કરી શકાય, બીજે ક્યાં મૂકી શકાય. પરંતુ હાલમાં જે પરિસ્થિતિ જોતાં સંપૂર્ણપણે કાબુ છે. ઉપરવાસમાં બી જે છે એ પરિસ્થિતિમાં પાણીની આવક જે છે એ કંટ્રોલ છે, જેથી કરીને કોઈ સંજોગોમાં સપાટી જે છે એ વધારે વધે હાલમાં એવું નથી લાગી રહ્યું. છતાંય જો વરસાદ વધારે વરસે અને સપાટી વધે છે તો તાત્કાલિક જ અમારું પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર જે સાબતું છે અને લોકોને સૂચના આપી અને કોઈપણ પ્રકારના પગલાં ભરાય એ પ્રકારની પોલીસની અને તંત્રની તૈયારીઓ છે.